આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. બિહારમાં પ્રથમ તબક્કાની 16 જિલ્લાની 71 બેઠકો માટેનું મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું. સાંજના 5 વાગ્યા સુધીમાં પ્રાથમિક અંદાજ મુજબ 51.91% મતદાન નોંધાયું. નાણામંત્રી નિર્મલા સીતારમણે નવી દિલ્હીમાં કોરોના વાયરસ અને વૈશ્વિક ચિંતાઓ સંદર્ભે 10મી ભારત બ્રિટન આર્થિક અને નાણાકીય પરિચર્ચામાં વીડિયો માધ્યમ દ્વારા ભાગ લીધો. ભારતે આજે શાંઘાઈ સહકાર સંગઠન એસસીઓના વિદેશી અર્થતંત્ર અને વિદેશી વ્યાપાર બાબતોના મંત્રીઓની 19મી બેઠકનું યજમાનપદ સંભાળ્યું. દેશમાં કોરોનાથી સાજા થવાનો દર લગભગ 91% થયો છે. ભારતીય રિઝર્વ બેન્કે 2 કરોડ રૂપિયા સુધીનું ધિરાણ લેનારાને વ્યાજનું વ્યાજ આગામી 5મી નવેમ્બર સુધીમાં પરત જમા આપવાનો બેન્કો અને નાણાં કંપનીઓને આદેશ કર્યો છે. બાંગ્લાદેશ અને ભારત વચ્ચે આજે ફરીથી હવાઈ મુસાફરી સેવાનો આરંભ થયો છે. સમાચાર વિગતવાર. બિહારમાં પ્રથમ તબક્કાની 16 જિલ્લાની 71 બેઠકો માટેનું મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું છે. સાંજના 5 વાગ્યા સુધીમાં પ્રાથમિક અંદાજ મુજબ 51.91% મતદાન નોંધાયું છે. 35 બેઠકો નક્સલ પ્રભાવિત વિસ્તારોમાં આવેલી હતી, જ્યાં મતદાન વહેલું પૂરું કરવામાં આવ્યું હતું. કોવિડ-19 દરમિયાન યોજાયેલી આ પ્રથમ ચૂંટણી છે. સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત બનાવાઈ હતી. મતદાન દરમિયાન તમામ કેન્દ્રો પર દરેક વ્યક્તિનું થર્મલ સ્ક્રીનિંગ કરાયું હતું, તેમજ સેનેટાઇઝરની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. 2 કરોડ 14 લાખથી વધુ મતદાતાઓ 1066 જેટલા ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે. પ્રથમ તબક્કામાં પ્રેમકુમાર, રામનારાયણ માંડલ, જયકુમાર સિંઘ સહિત 8 કેબિનેટ મંત્રીઓનો સમાવેશ થાય છે. એનડીએમાં ભાજપની 29 બેઠકો, જેડીયુની 35 અને હિન્દુસ્તાની આવામ મોરચાની 6 બેઠકો છે, તો વિકાસશીલ ઇન્સાન પાર્ટીના એક ઉમેદવાર જંગમાં છે. મહાગઠબંધનમાં આરજેડીની 42 બેઠકો છે. કોંગ્રેસના 21 ઉમેદવાર, જ્યારે સીપીઆઈએમએલના 8 ઉમેદવાર મેદાનમાં છે. એલજેપીના 2 ઉમેદવાર છે, જ્યારે આરએલએસપીની 43 અને બીએસપીની 27 બેઠકો છે. આ તબક્કો આરજેડી માટે નિર્ણાયક ગણાય છે, કારણ કે 2015 વિધાનસભા ચૂંટણીમાં પાર્ટીને 27 બેઠકો મળી હતી. જેડીયુને 18, ભાજપને 13 અને કોંગ્રેસને 9 બેઠક મળી હતી. બિહારમાં બીજા તબક્કાની ચૂંટણીનો પ્રચાર વેગીલો બન્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મુઝફ્ફરપુર ચૂંટણી સભાને સંબોધતા જણાવ્યું હતું કે વિપક્ષ પાસે કોઈ વિકાસનું મોડલ નથી કે નથી અનુભવ. બિહારમાં ચૂંટણી સભા સંબોધતા તેમણે આક્ષેપ કર્યો હતો કે વિપક્ષો રાજ્યને ફરીથી પાછળ ધકેલી દેશે.
તેમણે દાવો કર્યો હતો કે નીતિશકુમારના શાસનકાળમાં બિહાર વિકાસના માર્ગે આગળ વધ્યું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે જે પાર્ટી બિહારમાં ઉદ્યોગો બંધ કરવા માટે જવાબદાર છે તે જ આજે વિકાસની વાતો કરે છે. પટણામાં અન્ય ચૂંટણી સભામાં શ્રી મોદીએ કહ્યું કે જેવી રીતે માસ્ક પહેરીને પોતે કોવિડ-19 મહામારીથી બચી શકીએ છીએ તે જ રીતે મતદાતા પોતાના એક વોટથી બિહારને બીમાર પડવાથી બચાવી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે નવી દિલ્હીમાં કોરોના વાયરસ અને વૈશ્વિક ચિંતાઓ સંદર્ભે 10મી ભારત બ્રિટન આર્થિક અને નાણાકીય પરિચર્ચામાં વીડિયો માધ્યમ દ્વારા ભાગ લીધો હતો. આ પ્રસંગે તેમણે કહ્યું કે ભારત અને બ્રિટન વચ્ચે આર્થિક સંબંધો મહત્વપૂર્ણ છે. બંને દેશોની વચ્ચે વિશ્વની સૌથી મોટી 7 અર્થવ્યવસ્થામાં સામેલ છે. બંને દેશોનું સંયુક્ત સકલ ઘરેલું ઉત્પાદન 5 ટ્રિલિયન ડોલરથી વધુ છે. નાણામંત્રીએ કહ્યું કે 2007માં પહેલા ઈ ફંડ કોર્પોરેશનથી લઈને અત્યાર સુધીમાં બંને દેશો વચ્ચે વ્યાપાર 2 ગણાથી વધારે થયો છે. બંને દેશોમાં 5 લાખથી વધુ રોજગારલક્ષી પરસ્પર રોકાણ થયા છે. ભારતે આજે શાંઘાઈ સહકાર સંગઠન એસસીઓના વિદેશી અર્થતંત્ર અને વિદેશી વ્યાપાર બાબતોના મંત્રીઓની 19મી બેઠકનું યજમાનપદ સંભાળ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય વાણિજ્ય મંત્રી અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે સ્પષ્ટપણે કહ્યું કે કોવિડ-19 મહામારીના સમયમાં શાંઘાઈ સહકાર સંગઠનના દેશોને આર્થિક રીતે મજબૂત બનવા માટે પરસ્પર વ્યાપાર અને રોકાણ સહયોગ વધારવાની જરૂર છે. સભ્ય દેશોને આર્થિક શક્તિ મજબૂત બનાવવાનો આ અવસર છે. બેઠકમાં 4 દસ્તાવેજો રજૂ કરાયા હતા, જેમાં કોવિડ મહામારી દરમિયાન એસસીઓ દેશોના મંત્રીઓની બહુપક્ષીય વિચાર વિમર્શ પ્રણાલી પર ભાર મૂકવામાં આવ્યો હતો. વાણિજ્ય અને ઉદ્યોગ રાજ્યમંત્રી હરદીપસિંહ પુરીએ પણ આ પ્રસંગે પોતાના વિચાર રજૂ કર્યા હતા. વર્ચ્યુઅલ બેઠકમાં એસસીઓના મહાસચિવ અને કિર્ગિઝ ગણરાજ્ય, કઝાકસ્તાન, પાકિસ્તાન, રશિયા, તઝાકિસ્તાન અને ઉઝબેકિસ્તાનના મંત્રીઓએ ભાગ લીધો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
ભારતે કોવિડ સામેની લડાઈમાં મહત્વનું સીમાચિહ્ન હાંસલ કર્યું છે. દેશમાં કોરોનાથી સાજા થવાનો દર લગભગ 91% થયો છે. છેલ્લામાં છેલ્લી માહિતી મુજબ અત્યાર સુધી 72,60,000 દર્દીઓ સાજા થઈ ચૂક્યા છે, જે સંખ્યા હાલ સારવાર હેઠળના દર્દીઓ કરતાં લગભગ 12 ગણી છે.
કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની ઈ સંજીવની ટેલિમેડિસિન પહેલ દ્વારા 6 લાખ લોકોને સારવાર માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અંતિમ 1 લાખ લોકોને માટે માર્ગદર્શન પૂર્ણ કરવામાં 15 દિવસનો સમય લાગ્યો હતો. ડિજિટલ ઇન્ડિયાની પહેલથી ઈ સંજીવની ડિજિટલ માધ્યમથી કોવિડ-19 મહામારી દરમિયાન દર્દીઓ માટે આરોગ્ય સેવા વધુ સરળ બની છે. આરોગ્ય મંત્રાલયે જણાવ્યું કે આ દરમિયાન ગુજરાત, તામિલનાડુ અને કેરળ જેવા રાજ્યોમાં ઈ સંજીવની ઓપીડી માધ્યમથી સપ્તાહમાં દરરોજ 12 કલાકની આરોગ્ય સેવાઓ આપવામાં આવે છે. દેશભરમાં 27 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના લોકો માટે ઈ સંજીવની ઉપલબ્ધ છે. ભારતીય રિઝર્વ બેન્કે 2 કરોડ રૂપિયા સુધીનું ધિરાણ લેનારાને વ્યાજનું વ્યાજ આગામી 5 નવેમ્બર સુધીમાં પરત જમા આપવાનો બેન્કો અને નાણાં કંપનીઓને આદેશ કર્યો છે. 6 મહિના ધિરાણ પરત ચૂકવવામાં અપાયેલી માફી વખતે ચક્રવૃદ્ધિ વ્યાજના બદલે સાદું વ્યાજ લેવાની કેન્દ્ર સરકારની જાહેરાત પછી રિઝર્વ બેન્કે આ આદેશ બહાર પાડ્યો છે. આ યોજના મુજબ આ વર્ષે 1 માર્ચથી 31 ઓગસ્ટ સુધીના સમયગાળા માટે લોન લેનારા લોનનો હપ્તો ચૂકવવામાં રાહત અપાઈ છે અને બાકી લોન પર સાદું વ્યાજ જ ઉઘરાવવાનું રહેશે. દર મહિને બાકી વ્યાજ પર જો બેન્કોએ ધિરાણ આપતી કંપનીએ ચક્રવૃદ્ધિ વ્યાજ ચડાવ્યું હશે તો તેણે સાદા વ્યાજના દરે થતી રકમ અને ચક્રવૃદ્ધિ વ્યાજની રકમ વચ્ચેનો તફાવત લોન લેનારના ખાતામાં પરત જમા કરાવવાનો રહેશે. બાંગ્લાદેશ અને ભારત વચ્ચે આજે ફરીથી હવાઈ મુસાફરી સેવાનો આરંભ થયો છે. બંને દેશો વચ્ચે થયેલા એર બબલ સમજૂતી અંતર્ગત ઢાકાથી બે વિમાન રવાના થયા છે. ઢાકા સ્થિત ભારતીય દૂતાવાસના વિક્રમ દોરઈસ્વામી અને બાંગ્લાદેશના નાગરિક ઉડ્ડયન સત્તામંડળના અધ્યક્ષ એર વાઇસ માર્શલ મફીદુર રહેમાને આ સેવાનો શુભારંભ કરાવ્યો હતો. કેન્દ્રીય પ્રત્યક્ષ કર બોર્ડ સીબીડીટી દ્વારા ચાલુ વર્ષે 1 એપ્રિલથી 27મી ઓક્ટોબર સુધીમાં 39 લાખથી વધુ કરદાતાઓને 1,26,909 કરોડ રૂપિયાથી વધુ રકમનું રિફંડ જાહેર કર્યું છે. એક ટ્વીટમાં સીબીડીટીએ જણાવ્યું છે કે 37,31,000થી વધુ કેસોમાં 34,532 કરોડ રૂપિયાનું આવકવેરા રિફંડ તથા 1,29,000થી વધુ કેસમાં 92,376 કરોડ રૂપિયાનો કોર્પોરેટ કર રિફંડ જાહેર કરાયો છે. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના નેતા અને પૂર્વ કેન્દ્રીય કૃષિમંત્રી શરદ પવારે આજે મહારાષ્ટ્રના ડુંગળી ઉત્પાદકોને ભરોસો આપ્યો છે કે વેપારો અને ખેડૂતોનું એક પ્રતિનિધિમંડળ ખૂબ જ જલ્દી સરકાર સાથે વાટાઘાટો કરવા દિલ્હી મોકલવામાં આવશે, જેથી હાલની પરિસ્થિતિનું સમાધાન થઈ શકે. આ પ્રતિનિધિમંડળ સરકારને ડુંગળી માટે સ્પષ્ટ નીતિ બનાવવા અંગે પણ વાત કરશે. નબળા વૈશ્વિક સંકેતો વચ્ચે આજે મુંબઈ શેરબજારનો સેન્સેક્સ 1.48 ટકાના નુકસાને 600 અંક ઘટીને 39,922 પર બંધ રહ્યો હતો. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી પણ 1.34 ટકાના નુકસાને 160 અંક ઘટીને 11,730 પર બંધ રહ્યો હતો.
અંતમાં મુખ્ય સમાચાર. બિહારમાં પ્રથમ તબક્કાની 16 જિલ્લાની 71 બેઠકો માટેનું મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન. સાંજના 5 વાગ્યા સુધીમાં પ્રાથમિક અંદાજ મુજબ 51.91% મતદાન નોંધાયું. નાણામંત્રી નિર્મલા સીતારમણે નવી દિલ્હીમાં કોરોના વાયરસ અને વૈશ્વિક ચિંતાઓ સંદર્ભે 10મી ભારત બ્રિટન આર્થિક નાણાકીય પરિચર્ચામાં વિડીયો માધ્યમ દ્વારા ભાગ લીધો. બાંગ્લાદેશ અને ભારત વચ્ચે આજે ફરીથી હવાઈ મુસાફરી સેવાનો આરંભ થયો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.